હર હર મહાદેવ મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મારા ગામથી દૂર વડારા ગામેથી કોલ આવ્યો હતો કે ત્યાં વાડીની અંદર કોઈ સાપ જોવા મળ્યો છે. એ લોકોનું કહેવું એવું હતું કે તે અજગર છે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં પહોંચી ગયા છીએ. હવે ત્યાં જોઈએ અજગર કેવડોક છે, શું છે. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેશો.
ભાઈ, તમે આગળ આવતા રહ્યો થોડા.
હાલો, હટી જાઓ.
એને એને વાંધો નહીં.
જો
આ વાહે હટે જા ભાઈ થોડા. મહારાજ, આગળ વાહે હટે જા, બસ રેડી લ્યો.
જો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર બધા હાર્દિક સ્વાગત છે. આને છે ને આપણે કહેવાય ઇન્ડિયન રોક પાયથન. હા, ભારતીય અજગર. આ છે ને વન્યજીવ સંરક્ષણ ધારા ઓગણીસો બોતેર હેઠળ શેડ્યુલ વનમાં સમાવેશ કર્યો. શું કામ? કે આની જાતિ કઈ નથી લાગ્યું, કારણ કે આની જાતિ છે ને વિલુપ્ત થવાના આરે છે.
માથામાં લાગ્યું શું એને તો?
આ ક્યાંય જોવા બહુ રેર થઈ ગયા હવે, એટલે આને શેડ્યુલ વનમાં સમાવેશ કર્યો. આ અજગર છે ને આની અંદર આમ ફોરની માથે આમ વાંકા દાંત હોય, એટલે એમાં ઝેર જરાય નથી, પણ કદાચ ઈ બટકું ભરે ને તો તમારે ડગરું કાઢ લે. હવે કોથળા લઈ લ્યો. હાલો, આપણે આને સેફલી રેસ્ક્યુ કરી લઈએ.
એ વિડીયો ઉતારેલા.
હા હા, એ કોથળા આમ બેવરો વાળીને આર્યો લાવો મને.
હજી કોથળો લે પાડો.
આ પેલા કોથળો લઈ લ્યો.
વિડીયો ઓલા ભાઈ અમે યુટ્યુબ માં મેલશે ભાઈ.
આ જીવને મારવો ને એટલે બિન જામીન પાત્ર ગુનો હે.
હા, હવે રેડી લો.
આમ બેવરું વાળી બસ થોડુંક આપી દો. હા, લાવો તો રેડી. અડધો ને આપી દો, કોથળો આપી દો મને. હાલ્યો, આ તમે હે ને ઉપર આમ પકડી રાખો. અરે આમ પકડી રાખો ને આપણે તો મારે એનું મોઢું પકડવું નહીં, સીધો અંદર વયો જાય. મારે હે ને એનું મોઢું પકડવું નહીં, સીધો અંદર વયો જાય. ફોટો બિચારા. હાલો, એક કામ કરો, મને જ આપી દો.
આવું બાપુ, લાવો બધી.
નહીં નહીં, ક્યાંય નથી આવવું.
ના ના, બસ તમે એટલે જ ઉભા રહ્યો ભાઈ. ભાઈ, તમે વાહે ઉભા રહ્યો,
એ ભાઈ, આ મુકાય મુકાય તો ખોટું ઓલું થાય ને.
તમે વાહે આવતા રહ્યો ભાઈ.
વાહે જ ઊભો.
એ પકડાઈ જાય હમણાં મહારાજ કહેવાય.
લાવો, હું કાપી દઉં મને.
મીડિયામાં આવે ભાઈ, કેમ ભાઈ?
બેટરી મોં માથે રાખો ભાઈ. કોથરો ખોલો ભાઈ, એક જણો કોથરો ખોલો.
હાલો, હવે કોથરો ખોલી લ્યો.
અરે આરામથી કોથરો ખોલો, કઈ નહીં થાય.
આરામથી કોથરો ખોલો. અરે પણ હાથમાં તો ખરા, મોટું મારા હાથમાં છે.
એ મોઢું પકડાઈ ગયેલ છે, કઈ નહીં થાય,
પકડો કોથરો, પકડો આગળ જાઓ, કોથરો પકડો હરખો.
પકડે રાખો ભાઈ.
રેવડે હવે લઈ લ્યો બીજો કોથરો, એટલે એને મને
આ મોં બાંધવાનું લઈ લીજો મહારાજ.
નમસ્કાર મિત્રો, આપણે જે ઇન્ડિયન રોક પાયથનનું રેસ્ક્યુ કર્યું હતું, તો તેને આપણે હવે એને તેના કુદરતી વાતાવરણ એટલે કે જંગલ વિસ્તારમાં આપણે એને આઝાદ કરવા આવી ચૂક્યા છે. તો જો તમે જોઈ શકો છો, વરસાદ ચાલુ છે. ચાલો તેને જંગલ વિસ્તારમાં આઝાદ કરી દઈએ.